ધૂની માંડલિયા કેટલું અદ્ભુત લખે છે કે શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, અર્થ ત્યારે કંકુવર્ણો થાય છે. આમ હળવું ફૂલ છે તારું સ્મરણ, આમ રાતે બોજ બમણો થાય છે. આંસુઓથી એ સતત ભીંજાય છે, પ્રેમ પંથ એથી લપસણો થાય છે. શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, અર્થ ત્યારે કંકુવર્ણો થાય છે. આ સવારો સાંજ પછી રાત પણ તુંય ક્યાં સૂરજ ભટકણો થાય છે. રોજ નમણું રૂપ સામે જોઈને જો અરીસો પણ આ નમણો થાય છે. શબ્દ જ્યારે પણ સમજણો થાય છે, અર્થ ત્યારે કંકુવર્ણો થાય છે. આશા છે આપને વિડીયો પસંદ આવ્યો હશે. આપના કોઈ સૂચન અને અભિપ્રાય જો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ અદ્ભુત રચનાઓ ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપના મિત્રો સાથે આ વિડીયોને અચૂક શેર કરજો.